Hello friends, welcome and welcome back to Indian kitchen. તો ઘરમાં જ રહેલી વસ્તુનો ઉપયોગ કરી અને જો તમારે પોડી મસાલો બનાવવો હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. એક વખત તમે આ મસાલો ઘરે બનાવશો તો તમે બહારથી મસાલો લાવવાનું ભૂલી જશો. ઘરમાં જ રહેલા એકદમ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી જ આપણે આજે પોડી મસાલો બનાવીશું, જેમને તમે ઈડલી સાથે, ઢોસા સાથે અથવા તો સંભારની અંદર પણ ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે ઈડલી માટેનું બેટર તૈયાર કરી લઈએ. તો એ માટે મેં ત્રણ કપ જેટલા ચોખા લીધેલા છે. ચોખા લઈ લેશું ત્રણ કપ અને એક કપ આપણે અડદની દાળ લેવાની છે. તો જ્યારે પણ ઈડલી અને ઢોસાનું આપણે બેટર તૈયાર કરીએ ત્યારે મેજરમેન્ટ એકદમ પરફેક્ટ રાખવાનું છે. ત્યારબાદ મેં એક ચમચી જેટલી અહીંયા મેથી લીધેલી છે, જે ફર્મેન્ટેશનમાં ખૂબ જ જરૂરી છે, અને એક કપ ચણાની દાળ લઈ લઈશું. ચણાની દાળથી ખૂબ જ સરસ ટેસ્ટી આપણા ઈડલી અથવા તો ઢોસા બને છે. હવે શું કરવાનું છે કે બેથી ત્રણ વખત આપણે એકદમ સરસ રીતે વોશ કરી લેવાનું છે કે ચોખાની અંદર જે સફેદ પાણી નીકળતું બંધ થાય ત્યાં સુધી આપણે વોશ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ વસ્તુને એકસાથે જ મિક્સ કરી લીધેલી છે અને એકસાથે જ એમને પલાળી દઈશું. જો તમે અલગ અલગ પલાળવા માંગતા હોય તો તમે એ રીતે પણ પલાળી શકો છો, અધરવાઇઝ આ રીતે પલાળી અને તમે ઢોસા અથવા તો ઈડલી બનાવશો તો પણ ખૂબ જ સરસ બનશે. હવે અહીંયા આપણે એક કપ જેટલું પાણી એડ કરી દઈશું અને લગભગ પાંચથી છ કલાક માટે એમને આપણે સોક થવા માટે મૂકી દેવાના છે. તો પાંચથી છ કલાકની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ચોખા છે એકદમ સરસ રીતે પલળી ગયા છે. હવે શું કરીશું કે વધારાનું પાણી છે એમને આપણે ફેંકી દેવાનું છે, એ પાણીનો આપણે યુઝ નહીં કરીએ. હવે આપણા ચોખા અને દાળનું જે મિશ્રણ છે એમને મિક્સર જારની અંદર લઈ લેવાનું છે. એકદમ સરસ આપણે સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો એ માટે સૌથી પહેલાં તો આપણા જેટલા ચોખા છે એમને મેં મિક્સર જારમાં લઈ લીધા છે અને બે ચમચા જેટલું દહીં લઈ લઈશું. તો દહીં અહીંયા આપણે ખાટું લેવાનું છે. તો જ્યારે પણ તમે બેટર બનાવો ત્યારે ખાટા દહીંનો જ ઉપયોગ કરજો અને વન ફોર્થ કપ જેટલું આપણે પાણી એડ કરી દઈએ અને મિક્સર જારની અંદર એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ. તો જ્યારે પણ તમે બેટર બનાવો ત્યારે વધારે પાણી આપણે યુઝ નથી કરવાનું, થોડું પાણી યુઝ કરી અને આ રીતનું બેટર તૈયાર કરી લઈશું. હવે આપણે એને એક વાસણની અંદર ટ્રાન્સફર કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું થીક કન્સિસ્ટન્સીવાળું જ આપણે બેટર તૈયાર કરવાનું છે. જો તમે શરૂઆતમાં જ વધારે પડતું પાણી એડ કરી દઈશો તો ઢોસા અથવા તો ઈડલી છે એ એકદમ પરફેક્ટ નહીં બને. હવે ફર્મેન્ટેશન માટે આપણે રાખી દઈશું. ચારથી પાંચ કલાક માટે આપણે એમને રાખી મૂકવાનું છે. જો વધારે ગરમી હોય તો ત્રણથી ચાર કલાકમાં પણ એકદમ સરસ ફર્મેન્ટેશન થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ આથો આવી ગયો છે. તો આ રીતનો એકદમ પરફેક્ટ આથો આવશે તો આપણા ઈડલી અને ઢોસા છે એ ખૂબ જ સરસ બનશે. તો હવે આપણે આ સ્ટેજ પર મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર અને મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે ઈડલી બનાવવાની છે, તો શું કરીશું કે એક વાસણની અંદર આપણે થોડું બેટર લઈ લઈએ, એમની અંદર પાણી એડ કરી અને મિશ્રણને આપણી જે પ્રમાણે કન્સિસ્ટન્સી જોઈએ એટલું આપણે પતલું કરી લઈશું.
હવે જે વાસણમાં ઈડલી બનાવવાની છે એને આપણે થોડું ઓઇલથી ગ્રીસ કરી લઈએ. તો આજે આપણે પોડી ઈડલી બનાવવાના છીએ એ માટે મેં અહીંયા એકદમ નાનું વાસણ લીધેલું છે અને એ સાઇઝની જ આપણે ઈડલી બનાવીશું. હવે આપણા બેટરમાં થોડો ઈનો એડ કરી અને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરીશું. જે વાસણમાં આપણે ઈડલી બનાવવાની છે એ વાસણની અંદર અહીંયા મેં ઈડલીનું બેટર છે એને ટ્રાન્સફર કરી લીધેલું છે અને લગભગ પંદરથી વીસ મિનિટ સ્ટીમ કરી લઈશું. તો જ્યાં સુધી સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં પોડી મસાલો તૈયાર કરી લઈએ. તો એ માટે બે ચમચી અડદની દાળ, બે ચમચી ચણાની દાળ લઈ લઈશું અને બંને દાળને આપણે રોસ્ટ કરી લેવાની છે. એક વખત આપણી દાળ રોસ્ટ થઈ જાય ત્યારબાદ એમની અંદર સૂકા લાલ મરચાં એડ કરવાના છે. તો મેં અહીંયા સૂકા લાલ કશ્મીરી મરચાં લીધા છે. ત્યારબાદ ધાણા, જીરું અને વરિયાળી એડ કરી દઈશું. સાથે સાથે મેં અહીંયા શેકેલી સિંગ પણ લઈ લીધેલી છે. બધી જ વસ્તુને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી રોસ્ટ કરી લઈએ. તો અહીંયા આપણા બધા જ મસાલા છે એ રોસ્ટ થઈ ગયા છે. એમને એક ડીશમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ એમની અંદર એક ચમચી જેટલી હળદર, અડધી નાની ચમચી જેટલી હિંગ અને મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. તો આ રીતે મિક્સર જારની અંદર ક્રશ કરી અને એકદમ સરસ પાવડર તૈયાર કરી લેવાનો છે. તો આપણો પોડી મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. સાથે સાથે આપણી ઈડલી છે એ પણ એકદમ પરફેક્ટ રીતે સ્ટીમ થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ નાની સાઇઝની મેં ઈડલી તૈયાર કરી છે. હવે આપણી ઈડલીને એકદમ સરસ ટેસ્ટી બનાવવા માટે એક ચમચી જેટલું ઘી પહેલાં તો એપ્લાય કરી દઈશું અને ત્યારબાદ આપણે જે પોડી મસાલો તૈયાર કરેલો છે એમને સ્પ્રિંકલ કરી દઈએ. તો આ મસાલાને તમે સાંભારમાં પણ ઉપયોગ કરી શકો છો અને જ્યારે તમે ઢોસા બનાવો ત્યારે ઢોસામાં પણ તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.